હા હા.
પૂજન કોના કરીએ કુળ દેવી માતના.
હાલો, આવી ગયા.
વારે આવશે ને ભવના
થઈ ગયું ને? બસ બસ, આવડા ઢાંકણા બંધ કરી દે બધા.
માંડવડારો પાવો માના મોઢડાની મોય.
લઈ જાઓ, થાંભલી લઈ જાઓ. બોલ સુરે ખોડિયાર. ઓલા નાનું કેમ ગયું? આ બધું ગયું.
હાલો લાવો ભાઈ બોલ્યું.
નાનકો ચાલ લાગે ઓલો નાનું. આ હારી અહીંથી બંધ કરી દીધી.
એ મોઢડાની
અહીંથી બંધ કરી.
આ લાવો મારી આગળ.
શેટી રાખો,
આને તમે જો લોટ બાંધજો.
શેટી રાખો, આમ શેટી રાખો બધી.
હા હા, બાંધજે.
હાલો, એટલે હાથે થઈ જાવ.
ઘડક રે, હાડી બાંધવા
બે મિનિટ બસ, એમ બે જણા થઈ જાવ.
બે મિનિટ કમો.
એકાદ જુવાડો લ્યો ને સુધી.
એક ચાલો ને એટલે મૂકી દે હવે રેડે. બસ હવે તું તો હું એમ
એ હવે ઓલી બીજી બીજી ઓલી હતી ને ધોળી લઈ લ્યો અહીંયા.
હા લઈ લ્યો.
પછી હમણાં આની હારે બદલી હતી છે.
લાવા દે ઓલો હાથ લઈને આવે.
તો એવું લાગે બીજે નીચે આટો મારી દેવાનો.
હા, હવે નીચે આવતા રહો.
હાલો, રાહુલ બોલું, ચાવડા, રાહુલ ચાવડા. હે, ફોન આપણી પાસે છે ભાઈ.
આવા દો હેઠે.
ફોન મળશે સવારે એને.
આજે આ કાંડું હરખું બાંધી,
કાંડો બાંધજો.
એક જાલ નાખો એટલે હરખું બાંધી. આમ તો નિરાતે હાઈ ક્લાસ બાંધી, શેડો હરે નહીં.
હા
નિરાતે બાંધી નખરાય.
બા, હજી દો અદા.
હા હા, આપી દેવાનો. બસ, નો હરે હવે.
બસ હવે રેડી.
હવે બાંધજો તમ તાર ઓલા.
હાલો, ફરીને બાંધ. આ ઉપર બાંધ.
એ એક નાનું ઓલું સફેદ ઓલું લાઈટ, સફેદ મૂળો.
આ હેઠે બાંધ બાંધ બાંધ.
હા બસ, તમ તાર હવે હું કહેતો હતો, ઓલી ધૂળ લઈ લ્યો, ધૂળ નાખો.
હાલો એ ઓલી ધૂળ વાળી લાવો ભાઈ, એટલે ઓલું થઈ જાય.
ના ના, હવે બસ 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 બસ, બાંધ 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 બાંધ.
હા ના, બાંધજો તમ તાર બાંધજો. આ ભુવા અહીંયા આવડું આમ તેત્રી હો બંધવી દો અહીંયા. કે તમ તાર નહીં કે તું સિંધ એટલે તને ખબર પડી જાય.
હા, એ બંધવી દો ભાઈ.
આ બંધવી,
આ બાંધજો અહીંયા.
હા, એ બાંધજો ને.
હા બસ બસ ત્યાંથી એમ બંધવી દે. આ સાંડલા મોલ લઈ લે, સાંડલા મોલ લઈ લે.
આટલા મોલ લઈ લે.
બસ
બસ બસ
હા બસ.
આમ તમ તાર ફરતો આટો મારી દો.
હા હા, મારી મારી બંધ થઈ.
પછી એવું લાગે ન ઘટે ને તો દોરી બાંધી દેવાની.
હા હા,
પછી ત્યાંથી કરો મજબૂત, કરો મજબૂત.
પાણી બાંધ છે એટલે ન થાય.
બસ. હવે આમાં આમાં ઓલો
બસ, આ પાછળ બંધ કરી.
પછી મૂળો નાનું બંધવી દે, વસવાય છે ઓલી ટીપાઈ મૂક.
ટીપાઈ મૂકીને મૂળો બાંધ્યો વસો વચ.
બસ, એ લઈ લીધો.
ટીપ લઈ લે ને ટીપ.
હવે પછી અહીંયા દીવો કરો, અગરબત્તી કરો અને આ ઓલી લાપસી જુવારી વાળો.
હા હા હવે બેહો હેઠા.
પછી એક એક ચાંદલો બધા ભુવાને થાંભલીએ કરવાનો છે.
હા હા
હાલો.
હા, પણ
થોડાક ફૂલડા દ્યો છૂટા.
ફૂલડા છે ને, ફૂલડા
ફૂલડા છૂટા લઈ લો.
આલ્યો જામાં.
હા બસ.
આ બે એક બાપા.
હમ.
બે ત્રણ જણા ધ્યાન રાખો એટલે હમણાં મોલું કરી વાળે. ના, હું વાર લાગે.
હાલો બધા ભુવાને એક એક ચાંદલો કરવાનો થાંભલીએ.
જો કંકાવટી દો એટલે.
આ દીવો અગરબત્તી કરાવો. હાલો
એ હાલો, અગરબત્તી દીવો ઈ ભાઈ થાય છે ને.
ફૂલડા અને ઓલા અગરબત્તી કરવાની દેવો.
હા, અગરબત્તી દો.
ના, સામે એમ છે એ બાજુ.
હા, અહીંયા કરવાની.
ના હોય ને અગરબત્તી આ બાજુ.
એ નાખી લે એમ બીજો.
સરખે સરખે બધા ગોઠવાઈ જાય.
ગોઠવી દેવાય આમાં.
અને ખમકારો કરતા જજો.
હા
બીજા ભુવા હાલો, બીજા
દેવીઓ આવ્યા રે, દેવીઓ આવ્યા.
હાલો કરો કરો કરતા બાદ ચાંદલો. એક ખમકારો કરો મળે.
કંકારો ખમા ખમા ખમા.
હા બસ એમ. હાલો
જાઓ બુઆ.
લાપસી જુવારી વાળો. હાલો
માતંગી દેવીઓ રમે, મારી માતંગી દેવીઓ રમે.
હાલો.
એ
ચાલો.
નવરંગ માંડવા રોપ્યા રે, મના નવરંગ માંડવા રોપ્યા.
ખમા ખમા ખમા.
એ મારે વધાવા જાવું રે, ખમા ખમા ખમા.
હા હા.
હાલો ભુવા.
એ મને જોવા જાવું રે, જોવા જાવું.
હા, ખમા ખમા ખમા. બાકી છે હવે કોઈ?
હવે
ઘર ભરવો.
ચાલો
હવે ચાલો
મોલ થેલી મેક દો એક.
તમતાર.
ધજા બાંધો.
એ નાનું આ ઠેલો લઈ જજો, આ ઠેલો પગે ને પગે અડે છે ખરું.
આયા આયા બાંધો.
તે બોલે બધું.
રાવળ કાંઈ તો ચાલો, તમે તૈયાર કરો ના. હા,
એ કાંડામાં બાકી હોય બંધાવી જાયજો.
લે
બધાને બાંધવાનો.
ભુવાને હોય ભુવા.
ભગવાન નો બધાને હોય.
હા બાપ, હા બા બાંધ આવી કાળી પાસે ઘડીક જો ને ભાઈ, ભગવાન તારી છે શાંતિ. રો છે અલ્યા.
હાલો હાલો, બેહો. બધા બધાને બાંધવાના હોય, એમાં એવું કઈ ન હોય.
ધૂણવાના.